જ્યારે આપણા ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ ત્યારથી આપણને બધાને ખબર છે કે એક મહિલા ઉમેદવાર હતા, એ ખૂબ ચર્ચામાં આવ્યા હતા. ચૂંટણી જાહેર થઈ, મતદાનનો દિવસ હતો, પરિણામ આવવાનું હતું, એ દરમિયાન જે આ મહિલા ઉમેદવાર છે તે ખૂબ ચર્ચામાં આવ્યા હતા અને આજે જ્યારે તેમને પ્રમુખ બનાવવામાં આવ્યા છે ત્યારે પણ તેઓ એટલા જ ચર્ચામાં છે. હું વાત કરી રહી છું dhoraji નગરપાલિકાના જે પ્રમુખ છે સંગીતાબેન બારોટ તેમની. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. dhorajiના પ્રમુખ જે સંગીતાબેન બારોટને બનાવવામાં આવ્યા છે તેમનો એક વિડીયો ચૂંટણીના સમય પહેલા વાયરલ થયો હતો કે તેમના હાથમાં દારૂની બોટલ છે, તેઓ મોજ મસ્તી કરી રહ્યા છે, એમની પર્સનલ લાઈફ છે, એ કંઈ પણ કરી શકે છે, પણ એ વિડીયો છે તે ચૂંટણી ટાણે ખૂબ ચર્ચામાં આવ્યા હતા કે હાથમાં દારૂની બોટલ છે, જો આ વ્યક્તિને કોઈ હોદ્દો મળશે તો કામ કેમ કરશે, એટલે સવાલ ત્યારે થયા હતા. હવે આજ જે બેન છે સંગીતાબેન બારોટ, તેમનો વિડીયો ફરી એક વખત પરિણામ પછી પ્રમુખ બન્યા પછીનો વાયરલ થયો છે. આ વિડીયો એટલા માટે વાયરલ થઈ રહ્યો છે કારણ કે જ્યારે તેઓ પ્રમુખ બન્યા અને તમામ લોકો સાથે વાતચીત કરવા માટે આવ્યા, મીડિયા સાથે વાતચીત કરવા માટે આવ્યા, તો સીધા જ તેમના મોઢેથી એવું નીકળી ગયું કે આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ. હવે જે બેન છે એમને એ નથી ખબર કે આપણા મુખ્યમંત્રી કોણ છે, આપણા ધારાસભ્ય કોણ છે. મુખ્યમંત્રીની વાત તો દૂર રહી, હવે જે વિસ્તારમાં રહે છે એટલે કે dhorajiના ધારાસભ્યની પણ એમને ખબર નથી. તો અહીંયા ભાજપે વિચારવા જેવી વાત છે કે જે વ્યક્તિને એમના ધારાસભ્ય, એમના મુખ્યમંત્રીની ખબર નથી તો એ લોકોના કામ કઈ રીતે કરશે? કે લોકોના કામ ગણાવવા માટે, કરાવવા માટે એમના જે આજુબાજુના કાર્યકર્તાઓ છે એમને કહી દીધું હશે કે તમારે આટલું બોલવાનું છે કે હું વિકાસના કામ કરીશ, મહિલા સુરક્ષાની વાત કરીશ. પણ બેન, પહેલા તમારે એ સમજવાનું છે કે તમારા પક્ષની અંદર ઉચ્ચ હોદ્દા ઉપર કોણ બેઠું છે, તમે જે વિસ્તારમાંથી આવો છો ત્યાંના ધારાસભ્ય કોણ છે. હવે જ્યારે તમને કોઈ આજુબાજુવાળા એવું કહે છે કે આપણા જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ છે, નરેન્દ્રભાઈ નથી, ત્યારે જઈને તમને એવું લાગે છે કે ના, મારાથી ભૂલ થઈ ગઈ છે. હવે બેન, તમે એક વખત ભૂલ કરી, તમે ભાંગરો વાટ્યો, તમે ક્યાંક થોડા દિવસમાં લોકો પણ આ ભૂલી જશે. પણ સવાલ એ છે કે તમે એ યાદ રાખજો કે જ્યારે તમે ચૂંટણીમાં ઊભા હતા, તમે મત માંગવા માટે ગયા હતા, કેવા વચન અને વાયદા આપ્યા છે, કારણ કે હવે મહિલાઓ તમને શોધી રહી છે. તમે જે વાત કરી છે મહિલા સુરક્ષાની, એટલે જ્યારે પણ કોઈ મહિલા ઉપર આંચ આવશે ત્યારે સૌથી પહેલા તમને શોધશે, કારણ કે એ કહે છે કે તમે જે વચન અને વાયદો આપીને ગયા હતા કે તમારી સુરક્ષાની જવાબદારી હવે મારી છે, જે પ્રાથમિક સુવિધા નથી મળતી એ જવાબદારી પણ મારી છે. એટલે અહીંયા ભાજપે પણ સમજવા જેવું છે કે તમે કોને હાથમાં કમાન આપી છે એ જગ્યાની, કે જે વ્યક્તિને એ પણ નથી ખબર કે ત્યાંના જે નેતા કોણ છે, લોકલ નેતાની વાત છે. ચાલો, મુખ્યમંત્રીની તો નાના બાળકને પણ ખબર હોય, પણ આ બેન જ્યારે સત્તામાં એને હોદ્દો મળી ગયો છે તો એ પણ ભૂલી ગયા છે કે એમના ઉચ્ચ હોદ્દા ઉપર કોણ બેસે છે. સૌથી પહેલા આપણે એ વિડીયો પણ સાંભળીએ કે જેમણે આજે ભાંગરો વાટ્યો છે, ક્યાંક ભાજપની આબરૂ ઉપર છાંટા ઉડાડ્યા છે.
આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા ભૂપેન્દ્રભાઈ સાહેબ તથા અમારા ધારાસભ્ય શ્રી નરેન્દ્ર આપણા એક જ મિનિટ,
બેન, dhorajiના જે પ્રશ્નો છે એના માટે શું કરવું?
dhorajiના પ્રશ્નો અમારે બધા ભેગા થઈને અમે સોલ્વ કરી તાત્કાલિક.
તાત્કાલિક.
પાણી પહેલા તો પાણી માટે અમે સોલ્વ કરીશું. દરેક બહેનોને જે પાણીની તકલીફ છે એ પહેલા અમારે બધાને એ જ થઈ છે કે પાણી માટે સોલ્વ કરવાની જવાબદારી અમારી આવે છે પહેલા.
હવે આપણે એ પણ જોઈએ કે જ્યારે ચૂંટણી જાહેર થઈ હતી એ દરમિયાન જે આ સંગીતાબેન બારોટ છે તેમનો એક વીડિયો વાયરલ થયો હતો, હાથમાં દારૂની બોટલ હતી, એ પણ જોઈ લઈએ. ભૂલ કોઈ પણ વ્યક્તિથી થાય છે, પણ હવે સમજવાનું છે કે ભૂલમાંથી કઈ રીતે આપણે સુધારવાની છે વાત, કારણ કે હવે આજુબાજુના લોકોએ તો કહી દીધું છે કે ના આ વ્યક્તિ છે, પણ હવે બેન ધ્યાન રાખજો, વચન અને વાયદા તમે જે આપ્યા છે લોકોએ પણ યાદ રાખ્યા છે. હવે આવનારા સમયમાં વારો તમારો છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.